ધંધુકા એસ ટી બસમાં દાગીના રોકડ ઉઠાવી અજાણી મહિલા ફરાર. ધંધુકા સુરેન્દ્રનગર રૂટની એસટી બસમાં દાગીના રોકડ ઉઠાવી અજાણી મહિલા રંગપુર ગામે ઉતરી ફરાર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર સાયલા તાલુકાના મોટા સખપર ગામે રહેતા ભારતીબેન નવઘણભાઈ રાણીંગાએ ધંધુકા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ભારતીબેન પોતાના ફઈ લીલીબેન તથા મોંઘીબેન સાથે મોરસિયાથી લીંબડી તરફ જવા નીકળ્યા હતા, ત્યારે ધંધુકા બસ સ્ટેશનના પ્લેટફોર્મ નંબર આઠ પર બેસેલા હતા. તે દરમિયાન ધંધુકા સુરેન્દ્રનગરની બસ આવી હતી, ત્યારે એક મહિલાએ જણાવેલ કે બસમાં જગ્યા નથી, બારીમાંથી થેલો આપી દો, જગ્યા રોકી રાખું. દરમિયાન મોંઘીબેને થેલી બસમાં રહેલ મહિલાને આપી દીધી હતી અને રોકેલી જગ્યા પર ભારતીબેન બેસી ગયા હતા. તેવામાં તે અજાણી મહિલા લીંબડીની ટિકિટ લીધી હોવા છતાં રંગપુર ગામે ઉતરી ગયેલા, જેથી ભારતીબેનને શંકા જતા પાસે રહેલી થેલીની ચકાસણી કરતા થેલીમાં રાખેલ સોનાના ઘરેણાં અને રોકડ રૂપિયા મળી કુલ બે લાખ સાઠ હજાર રૂપિયાની ચોરી કરી અજાણી મહિલા નાસી છૂટી હોવાની ફરિયાદ ભારતીબેને ધંધુકા પોલીસ મથકમાં નોંધાવી હતી. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.